નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છના તીર્થધામ નારાયણ સરોવર ખાતે bhuj Swaminarayan Mandir દ્વારા વિશાળ મંદિર, વિશ્રાંતિ ભુવન, ભોજનાલય બનાવવામાં આવે છે, જેનું લોકાર્પણ કરાશે. કચ્છમાં લખપત તાલુકામાં આવેલ તીર્થધામ નારાયણ સરોવર સાથે સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરીએ તો આ ભૂમિ પર ભગવાનના અનેક અવતારો થયાની સાથે અનેક ઋષિમુનિઓએ પણ જન્મ ધારણ કરીને આ ભૂમિને તીર્થરૂપ બનાવેલ. આ તીર્થના દર્શન માત્રથી જ મનુષ્ય જીવાત્માનું કલ્યાણ થાય છે. ભારત ખંડમાં મુખ્યત્વે ચાર સરોવરોનો મહિમા ખૂબ જ ગવાયો છે. તેમાં પંપા સરોવર, માન સરોવર, બિંદુ સરોવર અને નારાયણ સરોવર. આ સરોવરો પૈકી તીર્થરાજ નારાયણ સરોવર આપણા કચ્છનું સુવર્ણ આભૂષણ સમાન છે. kutch પ્રદેશ એટલા માટે ભાગ્યવાન છે કે નારાયણ સરોવરનો મહિમા શ્રીમદ ભાગવત મહાપુરાણમાં ખુદ ભગવાન શ્રી વેદવ્યાસજીએ દર્શાવેલો છે. દક્ષ પ્રજાપતિના અગિયાર હજાર પુત્રો નારદ ઋષિની પ્રેરણાથી આ જ તીર્થક્ષેત્રમાં તપશ્ચર્યા કરીને સંતત્વને પામેલ. આવી ભાગ્યવંતી આ ધરાનો મહિમા ખૂબ અપરંપાર છે. આ નારાયણ સરોવર તીર્થમાં ભગવાન શ્રી સ્વામિનારાયણે પણ સંતો અને ભક્તજનો સાથે પધારીને સ્નાન કર્યું હતું. આ તીર્થધામમાં હજારો અને લાખોની સંખ્યામાં યાત્રિકો દેવદર્શન, યાત્રા, તર્પણ વિધિ જેવા અનેક ધાર્મિક કાર્યો કરવા દર વર્ષે અહીંયા આવે છે. જ્યાં સુધી bhuj Swaminarayan Mandir સંપ્રદાયની વાત કરીએ તો વર્ષોથી આ મંદિરે સનાતન ધર્મના પ્રચાર અને પ્રસાર માટે દેશ અને દુનિયામાં અનેક મંદિરો, હરિમંદિરોનું નિર્માણ કાર્ય સેવા, સત્સંગ અને સમર્પણના સંગાથે કર્યું છે અને હજુ પણ કરી રહ્યું છે. જ્યારે bhuj મંદિરના અક્ષર નિવાસી સંતોએ વર્ષો પહેલા પોતાની ઉપસ્થિતિમાં એ સમયે ઈચ્છા દર્શાવી હતી કે આ પવિત્ર ભૂમિમાં bhuj Swaminarayan Mandir દ્વારા મંદિર વગેરેનું નિર્માણ થાય. સમયાંતરે એ બ્રહ્મનિષ્ઠ અક્ષર નિવાસી સંતોનો સંકલ્પ bhuj મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી શ્રી નરનારાયણ દેવના સાનિધ્યમાં આ ભગીરથ સંકલ્પ કાર્ય કરવા મંદિરના મંડળધારી સંતો, વરિષ્ઠ સંતો, સાંખ્યયોગી બહેનો અને દેશ વિદેશમાં વસતા હરિભક્તો સામે પ્રસ્તાવ મૂકતા સર્વપ્રથમ bhuj મંદિરના સલાહકાર સમિતિના શ્રી રામજીભાઈ દેવજીભાઈ વેકરિયા પરિવારે બાર એકરનું ભૂમિદાન આપવા તૈયારી બતાવવાની સાથે મદનપુરના હરિભક્ત શ્રી કાનજીભાઈ મેપાણી સહપરિવાર શિલાન્યાસમાં યોગદાન આપ્યું હતું. તો મંદિરમાં જે મૂર્તિઓ બિરાજમાન થશે તે માટે bhuj મંદિરના કોઠારી મુરજીભાઈ શિયાણીએ તૈયારી બતાવતાની સાથે અન્ય હરિભક્તોમાં શ્રી રામજીભાઈ ગોપાલ દબાસિયા, શાંતિભાઈ દબાસિયા, લાલજીભાઈ દબાસિયા, કાંતિભાઈ નારાયણ કેરાઈ, ઉપકોઠારી જાદવજીભાઈ વિશ્રામ ગોરસિયા, શ્રી રવજીભાઈ જાદવા ખીમાણી દહીસરા અને કાનજીભાઈ કે વરસાણી સામત્રા અખિલ ભારતીય kutch કડવા પાટીદાર સત્સંગ સમાજ રવાપર વગેરે દેશ વિદેશમાં વસતા અનેક હરિભક્તોએ આ ભગીરથ કાર્યમાં મોટી સેવા સાથે યોગદાન આપવાની તૈયારી સાથે મંડળધારી સંતો સદગુરુ સ્વામી દેવકૃષ્ણદાસજી, સદગુરુ સ્વામી બાલકૃષ્ણદાસજી, સદગુરુ સ્વામી કેશવજીવનદાસજી, સદગુરુ સ્વામી લક્ષ્મીપ્રકાશદાસજી, સદગુરુ સ્વામી પુરુષોત્તમ સ્વરૂપદાસજી, સદગુરુ સ્વામી દેવપ્રકાશદાસજી, સદગુરુ સ્વામી ગોલક વિહારીદાસજી વગેરે સંતોના રાજીપા સાથે પ્રેરણાદાયી બનવાની સાથે તીર્થધામ નારાયણ સરોવર ખાતે ભવ્યાતિ ભવ્ય મંદિર અને યાત્રાર્થીઓને રહેવા માટે સંકુલનું નિર્માણ શરૂ કરાયું હતું. આ અંગે વિશેષ માહિતી આપતા bhuj મંદિરના કોઠારી સ્વામી શ્રી દેવપ્રકાશ દાસજીએ જણાવ્યું હતું કે,
સંકલ્પ એ હતો કે આ પવિત્ર સ્થાનમાં હજારો હરિભક્તોની આસ્થા સમાયેલી છે. આવું પવિત્ર સ્થાનમાં હરિભક્તો આવવા રહેવાની સગવડતા પર્યાપ્ત નથી, તો હરિભક્તો માટે સરસ વ્યવસ્થા માનસ સંકલ્પ કર્યો. એ સંકલ્પ બે બરોબર બે વર્ષની અંદર આ સંકલ્પ જે સંકુલ આપ જોઈ રહ્યા છો, સંકલ્પ બે વર્ષની પરિપૂર્ણ થયો છે. એની સાથે આ સંકુલની અંદર જે હરિભક્તો આવશે, અંદર જોશે, વ્યવસ્થા જોશે, બધા ખૂબ આનંદ થશે. અંદર બેસતા અંદર બેસતા ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે. એની અંદર ઘનશ્યામ મહારાજ, નરનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ અને ગણપતિ મહારાજ, હનુમાનજી મહારાજ દેવોની પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. સાથોસાથ આવનારા હરિભક્તો માટે પણ સંપૂર્ણ સુવિધારૂપ આ સંકુલ તૈયાર કરવામાં આવ્યું છે. વિદેશના હરિભક્તોનો પણ દિવ્ય ભાવ હતો કે સમસ્ત કચ્છના દેશના હરિભક્તોનો ભાવ હતો, આવા સ્થાનમાં સારી વ્યવસ્થા ઊભી થાય એના માટે આ સંકુલની અંદર બાર એકર કુલ જગ્યા છે. એની અંદર છ એકરની જગ્યામાં આ ભવ્ય કાર્ય કરવામાં આવ્યું છે. એની સાથે પચાસ એસી રૂમ છે. એની સાથોસાથ સંતો સાંજિક બહેનો માટે પણ પૂરતી વ્યવસ્થા છે. એની સાથોસાથ આવનારી બસો હરિભક્તોને એના માટે પણ સરસ હોલની પણ વ્યવસ્થા આ સંકુલમાં કરવામાં આવી છે. તો સમયના સમયના અનુસારે આ બોર્ડર વિસ્તારની અંદર ખૂબ પર્યટનો પર્યટકો માટે પણ ખૂબ જરૂર હતી. એ સ્થાનમાં bhuj મંદિરે સંકલ્પ કર્યો. એ સંકલ્પ નરનારાયણ સંકલ્પ ટૂંક સમયમાં.
આ વિશાળ મંદિરને રાષ્ટ્રીય સ્તરે લોકાર્પણનો એક કાર્યક્રમ આગામી તારીખ દસ આઠ બે હજાર પચીસ રવિવાર શ્રાવણ વદ એકમથી તારીખ ચૌદ આઠ બે હજાર પચીસ ગુરુવાર શ્રાવણ વદ છઠ સુધી શ્રી નારાયણ સરોવર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ તરીકે ઉજવવામાં આવશે. આ મહોત્સવમાં શ્રી નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય એક હજાર આઠ આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના વરદ હસ્તે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થશે. આ પાવનકારી પ્રસંગે કથાના વક્તા વ્યાસાસને બિરાજમાન શાસ્ત્રી સંતો સુમધુર શૈલીમાં સંગીતના સથવારે કથામૃત રસપાન કરાવશે. ધામોધામથી વંદનીય સંતો, સાંખ્યયોગી બહેનો તથા દેશ વિદેશથી મોટી સંખ્યામાં હરિભક્તો પધારશે.
આ મહોત્સવમાં ધર્મકુળ તથા સંતોના દિવ્ય દર્શન તેમજ કથા વાર્તાનું શ્રવણ કરી જીવનને ધન્યભાગી બનાવવા bhuj મંદિરના મહંત શ્રી ધર્મનંદન દાસજી, વરિષ્ઠ સંતો, સાંખ્યયોગી બહેનો તથા ટ્રસ્ટી મંડળ દ્વારા દરેક ધર્મપ્રેમી ભાઈ બહેનો મોટી સંખ્યામાં આ ઉત્સવમાં પધારવા ખાસ અનુરોધ કરવામાં આવ્યો છે. bhuj મંદિરના મુખ્ય કોઠારીના યજમાન મૂળજીભાઈ શિયાણીએ જણાવ્યું કે
એ જ સૂચન અને વિચારો છે. જ્યારે નારાયણ સરોવર અને કોટેશ્વર એક કચ્છની સીમા એરિયામાં આવ્યું છે અને સરહદી વિસ્તાર છે, જે જે બંદર છે એ બંદરને ખૂબ જ ડેવલપ કરવા માટેની એમની એક નેમ છે. એ નેમને ધ્યાનમાં રાખી અને bhuj મંદિર આ સીમા દર્શન પુરાતત્વના નારાયણ સરોવર કોટેશ્વર ભગવાનના દર્શન કરવા આવે અને ટુરિસ્ટ જે લોકો આવતા હોય એમના માટે આ સીમા એરિયામાં સરહદી વિસ્તારમાં જ્યારે રહેવા માટે, તેમને ઉતરવા માટે, દર્શન કરી અને છેક પાછું રિટર્ન bhuj આવવું પડે રાત રોકાણ કરવા માટે, એમના માટે આ bhuj મંદિરે અને bhuj મંદિરના સંતોરે ખૂબ જ અહીંયા આ એક વિચારણા રૂપ, આ એક દર્શનીય અને ઉતારા માટે, ટુરિસ્ટ માટે ખૂબ જ એક આ વસ્તુ.
bhuj મંદિરના દાતા અને સલાહકાર ભૂમિદાતા રામજીભાઈ વેકરિયાએ વાત કરી.
તો જ તમને અહીંયા પગ મૂકો ને શાંતિ થઈ જાય એવું આ સ્થળ છે. તો અહીંયા કને જે જે આવશે, સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો આવશે, એના સિવાયના કોઈ પણ સનાતની બીજા હરિભક્તો આવશે, બધાને અહીંયા પગ મૂકશે ને શાંતિ થશે એવું આ સ્થળ છે. અને નારાયણ સરોવરનો એટલો બધો મહિમા છે, જે આ નારાયણ સરોવરમાં આવીને દર્શન કરે, અહીંયા ગોમતી તળાવમાં નાય, કોટેશ્વરના દર્શન કરે, એ જરૂર ધન્ય ભાગ્યશાળી જીવ સુખી થાય.
એનઆરઆઈ દાતા બાબુભાઈએ જણાવ્યું કે
જો પહેલા bhuj મંદિર દ્વારા ભેડિયાબેટ હનુમાનજી મંદિર એ પણ આપણે સરહદ ઉપર એનું નિર્માણ કરેલું છે, ત્યાં ઘણા બધા હરિભક્તો લાભ લે છે. એ જ પ્રમાણે અહીંયા નારાયણ સરોવર એ પણ સરહદ શસ્ત્ર ઉપર જ છે, તો એમાં પણ આપણે પ્રચાર પ્રસાર હિન્દુ ધર્મના, સનાતન ધર્મના માટે આ નિર્માણ થયેલા છે, તો એમાં પણ હરિભક્તો ઘણા બધા લાભ લે છે. તો એ bhuj મંદિર દ્વારા આ બધા આયોજન કરેલ છે. હર હંમેશ વિદેશ હોય કે દેશ હોય, આ જગ્યાએ બધી જગ્યાએ આ પ્રમાણે સ્વામિનારાયણ મંદિર bhuj દ્વારા આયોજન થાય છે.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ?
દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ પચીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.